નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ફરી એકવાર મનસુખ રાઠોડ અને એક કલાકારનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો મનસુખ રાઠોડ એ કલાકારને ધમરોળી રહ્યા છે, એને ધમકાવી રહ્યા છે. એનું કારણ એવું છે કે આ કલાકાર કે જેનું નામ છે અરવિંદ બારોટ, તેને મિત્રો એક પ્રોગ્રામની અંદર બાબા સાહેબનું જિલણીયું ગાયું અને આ ઝીલણીયાથી એવો વિવાદ થયો છે કે જોરદાર મેટર થઈ ગઈ છે અને જેના લીધે મનસુખ રાઠોડ આ કલાકારને ફોન કરીને ધમકાવી રહ્યા છે, જેનું કોલ રેકોર્ડિંગ મિત્રો હાલ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, તમારું આ અંગે શું માનવું છે કે કોઈ કલાકાર સાથે આવું વર્તન કરવું જોઈએ અથવા આ બાબત ઉપર કોઈ કલાકારને આવી રીતે ધમકાવવો યોગ્ય છે? તો મિત્રો, તમારા મંતવ્ય તમે કમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવજો. તો મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો સાંભળો મિત્રો આ વાયરલ કોલ રેકોર્ડિંગ.
એ ગઢાળી ગામથી બોલો?
હા.
અરવિંદભાઈ બારોટ?
હા, પોતે.
ઓકે. શું તમે માતાજીના ડાકલા વગાડો?
હમ.
શું લ્યો પ્રોગ્રામનું?
કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ
રામોદથી.
રામોદથી? હા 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 હા, આપડા ભેગા થયા હતા આપડે રાણપર.
હા હા.
હા હા, મનસુખભાઈ બોલો બોલો.
કહું છું, હું લ્યો પ્રોગ્રામનું?
પ્રોગ્રામ નો તો અત્યારે તો તમને ખબર છે ને, આ બધા કારીગરો આ બધા બે બે હજાર ના ભાડા લે, પેડ વાળા ડાકર લે, બે હજાર વાળા.
હમ.
એટલે આઠ આઠ હજાર તો મારે દેવા ભૈયા જાય છે, આઠ સાડા આઠ હજાર.
હમ.
એટલે પંદર હજાર લેવી છે એક રાતના.
બરાબર છે. હવે આપણે રાણપુર કોનો પ્રોગ્રામ હતો?
આપડા ઓલા દેવસીભાઈ દીકરા રવિભાઈ.
હા, પછી એમાં હું શું થયું, કેમ થયું?
એના કમ્પ્લીટ થઈ ગયું બધું.
તો કઈક આજે પાછી બેઠક રાખી છે ને?
બેઠક તો એ ભોવા કરવાની કદાચ રાખીએ છે.
છે. છોકરો પાછો આવ્યો?
હે?
છોકરો વિયોગ્યથી પાછો આવ્યો?
હા, એ ધૂણ્યો હતો ને વિક્રમ નું કાંઈક લીલ પાણ આવી હતી કે નહીં?
એ નથી ખબર હો.
એ લીલ પાણ આવી પછી અત્યારે પાછો એ મેં ગાયું ને એ છોકરાનું, તો એ પાછો અત્યારે આવ્યો હતો કે ભાઈ તું તને પાણી પાઈ દીધું, તને પરાસી કરી બધું તારું તરપર વેગી કરી, તારી લીલ પાણ આવી, તો હવે ભાઈ તું શું કામ હાથ કાઢશો? તો એ કે હું હોરધન બોલું છું, પછી હોરધન નું નામ લઈ દઉં.
બરાબર છે.
તમારા પારકી. હા, બોલો બોલો.
માતાજીના દાખલા કેટલા વર્ષથી વગાડો?
હું ત્રીસ વર્ષ વગાડું.
એની અંદર તમે બાબા સાહેબનું જે કઈ ઝીલણીયું ગાયું, બાબા સાહેબનું ઝીલણીયું એમાં ગાયકો?
હા, હા,
ગાયકો
એમાં ગાય, એમાં ઢાળ ફેરવવાનો હોય, બાકી આ જે ભજન છે
પણ બાબા સાહેબને, મારી વાત સાંભળો, બાબા સાહેબને દાખલા શું લેવા દેવા?
એના કાંઈ લેવા દેવા નહીં.
તો બાબા સાહેબને શું કામ અંધશ્રદ્ધામાં નાખો છો?
એટલે એ ખાલી ફેરમાશ છે બાબા સાહેબની તમે એક એક
મારી વાત સાંભળો, તમે ઠીક છે, તમારો બિઝનેસ છે અને તમે કરો છો એમાં અમને વાંધો નથી, પણ બાબા સાહેબને દાખલાને શું લેવા દેવા?
હા,
તમે ભણેલ છો?
એને કાંઈ નહીં લે, હું દસ ભણેલ છું.
દસ ભણેલ છો. બાબા સાહેબે દાખલામાં ક્યાંય ગયા હતા કે એને હિન્દુ ધર્મનો ત્યાગ કર્યો હતો કે હિન્દુ ધર્મની અંદર એને માતાજીને દેવી દેવસ્થાનને ક્યાંય એને પ્રોત્સાહન આપ્યું હતું?
નહીં નહીં
તો તમે તમારા પેટ માટે થઈને બાબા સાહેબનું કામ વચમાં લ્યો છો?
ના, એટલે એ તો ફરમાઈશ હતી ને કે
અરે ભાઈ, તમે ફરમાઈશ તો હું તમને એમ કહી દઉં કે આ ફરમાઈશ તો તમારે તમારે વિચારવું જોઈએ ને કે તમે ભણેલ છો, બાબા સાહેબને કોઈ અંધશ્રદ્ધાના કાર્યક્રમમાં લેવાય કેમ?
ન લેવાય, ન લેવાય.
હે, તો તમે એમાં બાબા સાહેબનું ઝીલણિયું ગાયું, બાબા સાહેબનું ઝીલણિયા તમે ગાય શકો?
ઝીલણું નથી, ભજન ગાયું હતું.
અરે સાહેબ, ઈ દાખલામાં ગાય એને ભજન કહેવાય, ઝીલણીયું કહેવાય?
એ તો ઝીલણિયું ન કહેવાય પણ ભજન કહેવાય.
તમે મુદ્દો સમજો, તમે જે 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 કાર્યક્રમમાં બેઠા છો એ કાર્યક્રમને તમે એને ઝીલણિયા કયો કે એમાં ભજન કયો છો એને?
હા, એના ઝીલણિયા કહેવાય ને એમ આપણે દાખલામાં ગયા
તો તમે ઈ માતાજીના માંડવામાં ઝીલણિયું ગાયું ભજન ગાયું?
એ ઝીલણિયું
હા, તો પછી તમે એમ કહો છો ભજન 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 એટલે એમાં કાનો માત્ર જ ન આવે.
નો આવે.
હા,
કયો કયો તમે શું કહેવા માંગો?
એટલે તમે એ બાબા સાહેબનું જે કઈ કર્યું છે એના માટે એ વ્યાજબી વાત નથી ભાઈ.
ના ના, એટલે નહીં કરીએ, હું વાંધો.
તમે ફરમાઈશ દઈએ બધું કરે તો તમે બરાબર છે. આ માતાજી એટલા વર્ષથી ઈવડા કેટલા હજારમાં ખુઈ ગયા કાકા, તમે આવું અંધશ્રદ્ધા હું કામ કહું છું? ઠીક છે હોય, હવે ગરીબ માણસ છે, શું છે એના ઘરે એને પ્લાસ્ટર નથી થયું અને તમે ત્યાં આગળ એનો છોકરો ગોતી મારી માં મરી ગઈ, હાલો તમે ગોતી આવજો, તમે કયો એટલે પૈસા દો, મારી માં મરી ગઈ છે ને આવશે
હા, નો આવે.
તો કઈ નો આવે તો નો આવે તો તમે આ બીજાનું કોણ ચડાવો? હાલો, મારી માં આવી જાય, મારી મારી માને તમે લઈ આવી દેતા હો ને.
એ તો એને એ તમારું મનસુખ, તમારું નામ?
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, રામોદ.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, બરોબર. હું તમને શું કહેવા માંગુ,
હા, રાજકોટ જિલ્લો, કોટડા સાંગાણી તાલુકો, રામોદ ગામ છે મારું.
એ સાંભળો મારી વાત.
હા
એ લોકોને છોકરાને કરનો માંડવો હતો મોજનો, બરોબર?
ભાઈ, મારી વાત સાંભળો, આવડા મુસલમાનોમાં કર થાય છે.
નહીં
આવડા આટણ હજી એ રાણપરમાં દાઢી નથી કરતી હતી, માતાજીને કઈ રાણપરમાં પેલા દાઢી કરવાનું ચાલુ કરો ને.
નો કરે સાચું.
હે, તઈ તમે રાવણદેવ માતાજી બધી ક્યાં આવી?
હા
હું પોતે દાખલા બગાડતો હતો.
હા, પણ અમારે એ ભાઈ મનસુખભાઈ, અમે તો આ પેટ ખાતર ભાઈ અમે આ ધંધો લઈને બેઠા, અમને કે ત્યાં જાય એમને જાય, બરોબર?
અમે તો કહીએ છીએ કે આ છે.
તમે એમ કહો કે ભાઈ તમે આનો
અત્યારે તમારા મોઢે હું કીધું કે છોકરો આવ્યો હતો, એ છોકરો મરી ગયો, એ પાછો આવે?
એ ના એટલે એને ખોળિયા વિક્રમ આવ્યો હતો કે વિક્રમ
આ ખોડિયામાં એક પ્રાણ છે ને બીજો આવે, કબીર સાહેબે ના પડી.
નો નો આવે, નો જાણો ને તો એ તો સ્વાભાવિક જ છે.
હે, ઠીક છે, એ તો એકાબીજાનો ધંધો છે, પેટ માટે બધા કરતા હોય છે.
હા હા હા.
એટલે તમારું આખું નામ શું છે?
અરવિંદભાઈ ગોવિંદભાઈ પરમાર, બારોટ, શું ગઢાળી રહું છું.
હા, એટલે આવું થોડુંક હોય ને તો એમાં બાબા સાહેબના વચમાં મિક્સ ન કરો.
હમ ના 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 હવે ન લાવો.
અને આવા ગરીબ, મારી વાત જો ઠીક છે, જેને જમીન વેચી નાખી હોય, પૈસાદાર પાર્ટી હોય, એના દાખલા વગાડો ને તો બરાબર છે.
હા
આવડ્યાને ઘરે ખાવા ખીચડી ન હોય એના તમે દાખલા વગાડો તો ઓલા કોઈક એકાદા ઘરે આપઘાત કરી નાખે.
હમ હા
હવે આખું ઘર તમે આખી રાત દાખલા વગાડ્યા તો રોતા જ હતા, શું કરતા હતા?
હા હા, રોતા હતા.
હે, એ પિતૃ રોતા હતા કે રૂપિયા રોતા હતા એ તમે જોયું?
હા, એ આમ તો ગણો તો બધી રીતે બે બે પક્ષમાં આમાં પૈસા નહીં રોતા હતા, પિતૃ નહીં રોતા હતા.
હે, સાચો જો ભાઈ સત્ય બોલનાર વસ્તુ છે ને, એને અમુક ઘરે આપણે કેવું પડે છે કે ભાઈ આમાં આવું કાંઈ છે નહીં, એને એમાંથી બહાર કાઢવાની, એને બદલે હમણાં પાછા ભુવાની હોય બેઠક કરી લ્યો. તમે વિચાર કરો.
આજે છે ને
હવે એ મેં વાત સાંભળી આજે છે,
એટલે એને ભુવાળા લોકો મઢે મઢના ભુવા નથી.
પણ તો તમે તો બરાબર, તો તમને કેમ કટને કને બીજો રાવણ બોલાવ્યું?
એ મારે મારે તો પ્રોગ્રામ છે એટલે મેં ના પાડી, મને કે તમે આવજો, પણ મારા બીજે પ્રોગ્રામ છે.
હવે તમે બાબા સાહેબ બારામાં તમે છે ને તમારો નંબર નથી નાખતો, પણ તમે આ બાબતની અંદર ડાકલા વગાડવા જાવ ને ક્યારે બાબા સાહેબનું નહીં ગાઓ એવું તમે વિડીયો મોકલી દો, એટલે તમારું વાત સોલ્યુશન થઈ જાય.
હા હા,
નહીંતર હું આ તમારો ઓડિયો રહ્યો ને તમારા નંબર સાથે ચડાવું છું, સમાજ તમને દુઃખ છે.
ના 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 ના, હું કહી દઉં તમને માફીનું કહી દઉં, નહીં કહી દઉં બસ ભાઈ.
વિડીયો બનાવીને મૂકી દો એટલે મારે તમારો ઓડિયો ચડાવવો નહીં મારી ચેનલ માથે, નહીંતર તમારા ડાકલા વ્યા જાય ને તમે વ્યા જાઓ, એકય દેવ આમાં બચાવવા નહીં આવો સાહેબ.
હા હા, ના ના ભાઈ, એ એ સાંભળો મારી વાત, હું તો દીકરી વાળો છું, મારા પાંચ દીકરી ને એક દીકરો છે.
જો ભાઈ અમારે બધા આમાં બધા દીકરી દીકરા વાળા છે, ધર્મને સમજી લેવો જોઈએ ભાઈ.
સાંભળો, અને હું સાંભળો તો હું છું ભાઈને કે મનસુખભાઈ આ એને કીધું ને કે બાબા સાહેબનું ગાવ, એટલે નકર મારી ભૂલ થઈ કે ન દાખલા ન ગવાય, બાબા સાહેબ ન લવાય.
બાબા સાહેબ ને વીર મેઘમાયા ને કબીર ને એને આમાંથી બહાર કાઢ્યા છે અને આપણા આપણા પેટ માટે થઈને આમાં ગઈ જઈએ છે એમ કહું છું.
હા
કારણ કે આમાં ઉભા રહી દાખલા પૈસા કેટલા દે માણસો, તમે સાંભળો.
હા હા હા, એ આ દસ પંદર હજાર રૂપિયા દે.
હે હા, તોય માતાજી અમુક અમુક જે પૈસા દેવા વાળા છે, ઘોર થાય છે, રૂપિયા દે છે ને, અને અમે ડાકલા વગાડતા તમે મૂકી હું કામ દીધા કે અમે જોયું કે આમાં ખોટું છે અને સમાજ ગેરમાર્ગે દોરાય છે એટલે અમે બંધ કરી દીધું, ન કર રૂપિયા તમને સારા લાગતા મારા ભાઈ.
હા હમ હા હા, એ તો છે જ ને.
હા, એટલે તમે તમારો વિડીયો બનાવી અને મૂકો કે ભાઈ રાણપરની અંદર મેં બાબા સાહેબના ડાકલા ગાવાથી આ બાબતમાં મારી ભૂલ થઈ ગઈ છે અને હવે હું નહીં ગાઉં, એટલે એ વાત પતી ગઈ, નહીંતર હું તમારો ઓડિયો ચડાવું છું.
હા, ના ના, મને આમાં મારા છોકરાને કહું, મને ઓછું ફાવે છે ને, એટલે આમાં હમણાં વોટ્સઅપમાં મૂકો ને, ક્યાં મૂકું?
તમે આ નંબર ઉપર મૂકી દીજો, મારા નંબર ઉપર, એટલે હું તમને કેમ કે આમાં સમાજ નગર તમને ચોટી પડશે, કેમ કે બાબા સાહેબના ડાકલાને એને કાંઈ લેવા દેવા જ નથી.
હા હા
હા, એટલે તમે જ્યાં ડાકલા ગાવા જાઓ ને ત્યાં કોઈ પણ રાવણ દેવ હોય આમાં જો બાબા સાહેબનું ગાયું એટલે મરી જ ગયેલા છે, સમજી લીજો. કેમ કે અંધશ્રદ્ધાને શું કામ બાબા સાહેબને એમાં એમાં ગાલો છો?
હા,
બાબા સાહેબ ધૂણ્યા છે, બાબા સાહેબ તો હિન્દુ ધર્મનો ત્યાગ કર્યો.
ના ના ના, હવે પછી તમે ક્યાંય ન સાંભળો બાબા સાહેબ, તો પછી ક્યાં આપણે પ્રોગ્રામ પછી લ્યો.
ઓકે, કાંઈ વાંધો નહીં, ચાલો હવે તમે તમારો ઓડિયો બનાવીને આમાં મૂકી દો એટલે હું સમાજમાં રાખી દઉં છું, કેમ કે અમારામાં પચાસ ફોન આવ્યો મારા ભાઈ.
બરોબર. હા હા, બરોબર.
હા બોલો, હાલો, જય ભીમ, જય ભીમ.
આમ જો સાંભળો, જય ભીમ જય ભીમ. સાંભળો, હું હમણાં છોકરો આવે ને પછી હમણાં વિડીયો મોકલીને કહું છું ભાઈ રાણપર પ્રોગ્રામ કરી મારા બાબા સાહેબનું જે ગાયું એ ભૂલ થઈ ગઈ, બાબા સાહેબને કે બરોબર.
ઓકે હાલો, જય ભીમ. ઓકે, જય ભીમ. તમે ગાયિકા મોકલી દો, કેમ કે સમાજના મારી વાં પીડા છે અત્યારે એક ધારા.
જય એ હાલો.
ભલે.
તમે ધન ધન ભીમરા, તમે ધન ધન ભીમરા.
આ અવનીમાં આંબેડકર દલિતોનો દાતા, સાસો સરદાર, ભૂલું નહીં તને બાપ ભીમના. એ કાયદા વાળો મારી કલેજાને કો, આસમાની ઝંડા ઉપર બોલે નામો, બોલે નામો. આ બાબા સાહેબ, આ ભાઈ ભાઈ બાબા સાહેબ. એ ધન પિતા રામજીને માતા ભીમાબાઈ, ધન પિતા રામજીને માતા ભીમાબાઈ, દલિતોના દિલમાં હરખ હમાય, હરખ હમાય. કાયદા વાળો બાપો બંધારણ વાળો, એ કાયદા વાળો મારા કલેજાની કો, બંધારણ વાળો મારી કલેજાની કો, આસમાની ઝંડા ઉપર બોલે નામો, બોલે નામો. એ આસો પાલવના તોરણો બંધાય, દલિત મળી તો મધુર ગીત ગાય, મધુર ગીત ગાય.